નમસ્કાર તમે જોઈ રહ્યા છો મારો વાત ન્યૂઝ વડનગર સિવિલ હોસ્પિટલ ખાતે નમોકે નામ રક્તદાન કેમ્પ યોજાયો ઓપરેશન સિંધુની સફળતા સાથે રાષ્ટ્રીય નેતૃત્વના શ્રેષ્ઠ ઉદાહરણ રૂપે ઉજવાયો ભારતના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના પંચોતેરમાં જન્મદિવસની ઉજવણીની શ્રેણીમાં આજે ઓપરેશન સિંધુની સફળતા સાથે સાથે સમગ્ર રાજ્યમાં વિશાળ રક્તદાન અભિયાનનું આયોજન કરવામાં આવ્યું નમો કે નામ હેઠળ યોજાયેલા આ અભિયાનમાં ગુજરાતમાં એક લાખથી વધુ લોકોએ રક્તદાન કરી અને ત્રણસોથી વધુ સ્તરોએ રક્તદાન કેમ્પ યોજાયા ખાસ કરીને વડનગર ખાતે વડનગર સિવિલ હોસ્પિટલ હોસ્પિટલમાં શહેર સંગઠન દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું આ કેમ્પમાં શહેરના નાગરિકો ઉપરાંત વિવિધ શૈક્ષણિક સંસ્થાઓ સહાયકારી પરિવારો અને તમામ શાસકીય કર્મચારીઓનો ઉત્સાહપૂર્વક સહભાગ રહ્યો કેમ્પ દરમિયાન મહેસાણાના એસપીસી શ્રી હિમાંશુભાઈ સોલંકી તેમજ પીઆઈ જેપી સોલંકીએ મહેસાણા ખાતે રક્તદાન કર્યું તેમજ ખેરાવના પીઆઈ શ્રી પંકજભાઈ દરજી સહિત પોલીસ અધિકારીઓએ વટનગર ખાતે રક્તદાન કર્યું પોલીસ સ્ટાફે પૂરજોશથી ભાગ લીધો જે જનસેવાના ઉદાહરણરૂપ છે આ પ્રસંગે ધારાસભ્ય કે કે પટેલ તેમજ સ્થાનિક આગેવાનો અને આયોજકોએ જણાવ્યું કે માનનીય પીએમ મોદીના કર્મયોગી જીવનશૈલી અને દેશભક્તિના પ્રેરક આદર્શોને અનુસરીને જ આજનું આયોજન શક્ય બન્યું છે આ કેમ્પ વડનગર માટે ગૌરવનું કેન્દ્ર બની રહી છે આ રક્તદાન કેમ્પમાં ઉમટેલી જનમેદનીએ સૌમાં ઉર્જાનો સંચાર કર્યો અને એકતા સેવા અને રાષ્ટ્રભક્તિના ભાવને નવ સંદેશ આપ્યો તેમજ આ કેમ્પ સમયે વડનગર પોલીસ સ્ટેશનના પીઆઈ જોશી સાહેબ અને તેમની ટીમ પણ પગે રહી હતી ખુબ જ મોટી સંખ્યાની અંદર લોકોએ બ્લડ વડનગર ની જનતા સાથે અમારા વડનગર યુવા મોરચાના કાર્યકર્તાઓ સંગઠનના ના હોદ્દેદાર સૌએ સાથે મળીને બ્લડ ડોનેશન કર્યું એ બદલ સૌનો ખુબ ખુબ આભાર સાથે નરેન્દ્રભાઈ ને જન્મદિન ખૂબ ખુબ ખુબ શુભેચ્છાઓ પાઠવું કે એ ખુબ વ્યસ્ત સેવા મે આગળ વધે અને દેશ જે વગેરે કામ જે આપ કરી રહ્યા છો તે બદલ સન્માનને સે વડાપ્રધાન નરેન્દ્રભાઈ નો ખુબ ખુબ આભાર અભિનંદન તમને કરતો લખી દે આજના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે કેમ્પનું આયોજન કર્યું બ્લડ એના વિશે શું વાત કરશો સરકારે કીધા છે એ લોકોના બના સહયોગ થી આજે સરસ કેમ્પ નું આયોજન કર્યું તાલુકાના તમામ લોકો

અને જે લોકો અહિયાં આજે બ્લડ કેમ્પમાં અહીંયા સારો એવો ફાળો આપેલો છે અને આવું ને આવું બ્લડ કેમ્પ અને સેવા પખવાડિયામાં જે આજે આપણે જે બે દિવસના આયોજન રાખેલું છે તો સર્વ વડનગર જનતાને અને તાલુકાના લોકોને હાટકેશ્વર દાદાના મંદિરમાં પ્રાગણ્યમાં સર્વને પધારવા આમંત્રિત કરું છું કેટલું બ્લડ એકત્રિત કરવામાં આવ્યું છે પેલા તો એ ડી મોદી ડેપો મેનેજર વર્ધો આ જે આ જે કેમ્પ આયોજન કરેલ છે તે આપણા વાનીય ગડાપ્રધાન સાહેબ શ્રી પ્રમુખ કે નામ છે કે આપના સૈનિકો દ્વારા જે મિશન સિંધુ જે પરિપૂર્ણ કરે છે તેઓની આત્મા અને આપણા ગડાપ્રધાન સાહેબ સુના જે 17 નવમ જે જન્મદિવસ છે એના નિમિત્તે આજે આપણે સૌએ રક્તદાન કેમ્પ આયોજન કરેલ છે તેમાં વડતગર ડેપો જેમ ખુશ છે એના સંદર્ભે ગુજરાત રાજ્યની અંદર ગુજરાત કર્મચારી મહામંડળ દ્વારા સંયુક્ત બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલ છે જેમાં મહેસાણા જિલ્લાની અંદર સેન્ટરોની બ્લડ ડોનેશન કાર્યક્રમનું આયોજન કરેલ છે જેમાં આપણે સૌ ભાગ્યશાળી છીએ કે યશસ્વી વડાપ્રધાન આપણા માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના મતનમાં એટલે કે વડનગરની અંદર પણ મેડિકલ કોલેજની અંદર બ્લડ ડોનેશન કાર્યક્રમનું આયોજન કરેલ છે જેમાં વડનગર ખાતે

બ્લડ ડોનેશન લેવામાં આવે છે અને આ બ્લડ ડોનેશન આપણે સુવ્યતમંદ દર્દીઓને તાત્કાલિક બ્લડ મળી રહે અને લોકોની જિંદગી બચી શકે એ માટે આપણે આ બ્લડ આપણે અત્યારે લેવામાં આવે છે ડોનેશન તરીકે અને આ બ્લડ થી એક બેગ થી આપણે ચાર લોકોની જિંદગી બચાવી શકીએ છીએ એ રીતે આપણે જો અત્યારે બ્લડ ડોનેશન માટે આપણે ખાસ એવું આપણે લોકોની જિંદગી બચાવી શકીએ છીએ તો આ એક સારા કામ માટે આપણે બધા અત્યારે મોદી